નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ બાલ ગોગા મહારાજના દર્શન કરવા. વાત સાંભળીને મિત્રો તમને નવાઈ લાગશે. ના મિત્રો, આ વાત એકદમ સાચી છે. ઘટના છે મિત્રો, બે હજાર તેરની આ ઘટના છે. મિત્રો, બે હજાર તેરની આ ઘટના છે. બે હજાર તેરમાં એક રિક્ષા સામેથી આવતી હતી અને એક મોટર આ બાજુથી આવતી હતી અને મોટર અને રિક્ષાનું એક્સિડન્ટ થયું અને રિક્ષામાં છથી સાત નાના મોટા બાળકો અને વ્યક્તિઓ હતા. તેમાંથી ચાર પાંચ જણ તેને ત્યાં એક્સપાયર થઈ જાય છે. તેમાંથી બે બાળકો હતા જેની ઉંમર છ કે સાત વર્ષની હશે. એ બાળકો અહીંયા તડપતા અને પાણી માગતા હતા. અહીંયા વનવગડા જેવું વાતાવરણ છે અને બાળકોને પાણી ન મળતા બાળકો મૃત્યુ પામે છે. અને તેના પછી અહીંયા બાજુમાં રહેતા ગોગા ફાર્મ હાઉસવાળા ભાઈને ત્યાં આ જગ્યા ઉપર રાત્રે પાણી પાણી આવો અવાજ આવતો હતો. તેના પછી ભાઈને સપનામાં પણ આવ્યા અને ગોગા ફાર્મ હાઉસવાળા ભાઈને પરચો પણ આપ્યો. ત્યાર પછી આ ભાઈએ એ જગ્યાએ એક્સિડન્ટ થયો હતો તે જગ્યાએ એક નાનું અમથું મંદિર બનાવ્યું અને બાળ ગોગા મહારાજનું નામ લઈ અને અહીંયા દીવો પ્રગટાવ્યો અને તે સમયમાં પાણીનું પાઉચ ધરાવ્યું અને ત્યાર પછી વાયુ વેગે વાત ફેલાઈ અને ફેલાવા લાગી અને અત્યારે લોકો પાણીના પાઉચના બદલે પાણીની બોટલ ધરાવે છે. બસ આ રીતે બસ આ રીતે જેટલા પણ લોકો અહીંયા નીકળે એ લોકો પણ પાણીની બોટલ ધરાવે છે અને માનતા પણ રાખે છે.